કેવું છે એકતા ટેસ્ટમાં? ઓકે, સરસ. જીતુભાઈ, પાણીપુરી આવી, ખાવી છે? અને છેલ્લે લાસ્ટમાં બની જાય ને એટલે પછી ઉપરથી ધાણા નાખી દેવાના. હા, લાઈવ ગાંઠિયાનું શાક મસ્ત મજાનું ખાટું મીઠું તૈયાર થશે ગાઈસ. હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? અમે પણ એ બધા મજામાં છીએ. ચલો, વાગી ગયા છે એક્ઝેક્ટ 11 અને આજે છે ને લેટ થઈ ગયું છે. આ ઠંડા ઠંડા વાતાવરણમાં સૂર્યનો પણ ગાઈસ જુઓ તમે તાપ નીકળી ગયો છે. તો આપણે સૌથી પહેલા શ્રીનાથજીને અને કાનાજીને ગુડ મોર્નિંગ કહી દઈએ. અહીંયા બાલ્કનીમાં મમ્મી શું કરે છે? મમ્મી, જય શ્રી કૃષ્ણ. આજ તો લાડુના બા આવી ગયા છે. માસી, જય શ્રી કૃષ્ણ. મમ્મી, આ શીંગ ફોલાઈ ગઈ ને આપણે હવે થોડીક કાલની અધૂરી હતી ને ફોલાઈ ગઈ છે ને હવે છે ને હમી કરવાની રહેશે. ઝીણા ઝીણા નાના નાના દાણા વીણી નાખો છો. ઠીક, એટલે ખારી શીંગ કરવી હોય ને તો થોડીક ખારી થાય ને નાના નાના દાણા બળી ન જાય એટલે નાના નાના દાણા વીણે છે અને હમી કરે છે. જો ગાઈસ, તમે જોઈ શકો છો, મસ્ત મજાના દાણા નીકળી ગયા છે. મમ્મી, આ કેવી શીંગ હતી? મઠડી? મગડી કહેવાય. ઓકે, આ મગડી શીંગ હતી એટલે શીંગ છે ને ખાવાની મજા આવે. ગળી હોય કા ગળટી હોય ને આવડિયા. અને આ બાજુ છે ને અમારે શ્રીના બેન છે ને બેડરૂમમાં કાંક કરે છે, નવા જૂની શું કરે છે, હાલો આપણે જોઈ આવવી. શ્રીનાને પણ ભૂખ લાગી ગઈ છે તો છે ને અમે, હું અને શ્રીના હવે ચેવડો લઈને બેસી ગયા છીએ. શ્રીનો હાલ જો, મેં મમ લીધું છે. જો દીકો, હાલે. હવે મારો દીકો પણ જો આવી ગયો છે. એને છે ને ભૂખ લાગી ગઈ છે ને એટલે એ કરે છે, તો હું એને છે ને થોડુંક ખવડાવી દઉં એટલે 12 વાગી જાય ને પછી એને રોટલી ને એવું કંઈક પાછું આપણે ખવડાવી દઈએ. ચાલો, હવે હું શ્રીનાને લઈને આવી ગઈ છું નીચે. પણ જો શ્રીના ક્યાં આવી ગઈ છે? માસીની ઘરે. ગાઈસ, તમે જોઈ શકો છો, અમારી શ્રીના છે ને માસીની ઘરે આવી ગઈ છે. અને છે ને લાડુનું વેન કર્યું છે, પણ લાડુ સ્કૂલેથી 12 વાગે આવે. શ્રીનો, આપણે લાડુ આવશે ને ત્યારે આવશું. હાલ ઘરે જઈએ, ચાલ હાલ. લાડુ પણ નથી. માસી, લાડુ છે? જો ના પાડે છે. જો જો, સ્કૂલે ગઈ છે. જો જો લાડુ. પાર્કિંગમાં લાડુની સાયકલ લઈ લીધી છે. હમણાં લાડુ આવશે ને તો અડવાય નહીં દે. હા, તારી સાયકલથી રમાય ને તારે. જો માસી આવ્યા. અમે માસી તમારા પાર્કિંગમાં આવી ગયા છે હવે. અમારે લાડુ લાડુ યાદ આવી છે હવે. એક સાયકલ મૂકી દીધી ને હવે બીજી. આ સાયકલ તો તાર ઉપર પડશે હો. હો. હવે હું અને શ્રીના બંને ઘરે આવી ગયા છીએ અને શ્રીના માટે હું નાગરવેલના પાન પણ તોડતી આવી છું, કેમ કે શ્રીનાને શરદી અને ઉધરસ થોડું થોડું થઈ ગયું છે. તો શ્રીનાને આપણે આ પાન છેકીને છાતીએ મૂકીશું એટલે શ્રીનાને શરદી ઉધરસમાં રાહત મળે.
હાલો અંદર હાલો હવે, હાલો હાલો. લાડુ લાડુ કર્યું પણ કઈ લાડુ મળી નહીં મને. ચાલો હવે જમવાનું રેડી થઈ ગયું છે અને મેં જમવામાં લઈ લીધું છે. આમ જુઓ, શ્રીના હારો હાર, શ્રીનો આગી વહી જદીકા. શાક, રોટલી, દાળ અને ભાત. એને છે ને દાળ ભાવે તો દાળથી એને રમવાની મજા જ આવી ગઈ છે. તો સારું, ચાલો હું પહેલાં જમી લઉં અને પછી શ્રીનાને પણ ખાવાનું બાકી છે, આજે એણે ખાધું નથી, તો પછી એને પણ આપણે ખવડાવી દઈએ. ગાઈસ, હવે હું અને એકતા બંને બહાર નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો, અમારી શ્રીના છે ને સાથે નથી, નહીંતર શ્રીનાને છે ને આ ડોગ જોવાની ખૂબ જ મજા આવત. એકતા, મહાદેવ ચોક આવ્યો, જીતુભાઈ પાણીપુરી આવી, ખાવી છે? ખાવી છે? પણ ક્યાં છે? કેમ જીતુભાઈ હોય ને તો જ ખાવી આપણે. ઘણા સમયથી નથી ખાધી. કાંઈ એકતા છે જીતુભાઈ? હાલ તો ખાવી હોય તો સાઈડમાં રાખી દે. સારું ચાલો, હવે અમે છે ને પાણીપુરીની લારીએ આવી ગયા છીએ અને અમારે જે ભાઈ પાસે ખાવી હોય ને એ ભાઈ પણ છે, તો અમે વિચાર્યું કે ચાલો ને હવે આપણે પાણીપુરી ખાઈ નાખીએ. તો હવે ચાલો, અમે છે ને પાણીપુરી ખાઈ લીધી, પણ છે ને અમને કઈ બહુ મજા ન આવી. કાંઈ એકતા, આપણને મજા ન આવી ને પછી આમ કીધું હાલ ને આપણે કંઈક થોડુંક કાંઈક બીજું હવે ટેસ્ટ કરીએ, આજે આપણે બહાર નીકળ્યા છીએ તો. પણ હમણાં છે ને એકતાને 2-3 દિવસથી યાદ આવ્યા હતા મોમોઝ. તો જો ગાઈસ, અમે ફ્રાય કરેલા મોમોઝ મગાવી લીધા છે અને આવી પણ ગયા છે. એકતા, ટેસ્ટ કરતો કેવો છે મોમોઝ? બધાય તો મને અંદર કયો શું શું વેજીટેબલ યુઝ નાખેલું છે?
બધું હોય, કાંદા હોય, ટમેટા હોય, કોબી હોય.
હા, એ તો વેજીટેબલ મિક્સ હોય.
ગાજર હોય.
બતાવું મને. અરે વાહ, વરાળ નીકળે છે, એટલે કે આ ઠંડા ઠંડા વાતાવરણમાં ગરમ ગરમ મોમોઝ ખાવાની મજા પણ આમ શું કહેવાય, આમ મજા પણ એટલી જ આવે. કેવું છે એકતા ટેસ્ટમાં? ઓકે, સરસ. તો સારું ચાલો, હવે હું પણ મોમોઝ ખાઈ લઉં અને પછી આપણે ઘરે જઈને મળીએ કે મારી શ્રીના લાડુ લાડુ આવી ગઈ છે, હવે શું કરે છે તે જોઈએ આપણે. ચાલો હવે અમે ઘરે આવી ગયા છીએ અને મેં ઘરે આવીને શ્રીના માટે ગાઈસ તમે જોઈ શકો છો બનાવી નાખ્યો છે લાડુ શીરો. તો જો મારી શ્રીના પણ મારી બાજુમાં સરસ મજાની ગોઠવાઈ ગઈ છે. અને લાડુ, તારે શીરો ખાવો છે? અરે વાહ, તો આટલો બનાવ્યો છે, એમાંથી થોડોક તું ખાજે ને થોડોક મારી શ્રીના ખાશે. ના, મને નથી ખાવો, મને શીરો ન ભાવે. શ્રીનું મમ ખાવું છે દીકા? હા, કે લાડુ ગરમ છે બટા, ગરમ છે. તો સારું ચાલો, હવે અમે છોકરાઓને શીરો ખવડાવી દઈએ. અને ચાલો હવે વાગી ગયા છે 7:15 થવા આવ્યા છે અને શ્રીનાને તો છે ને ગોવણી કરી હતી ને તો શ્રીના જમી આવી છે અત્યારે. શ્રીનો આમું જતો મસ્ત મજાનો કંકુનો ચાંદલો અને ચોખા પણ લગાવી દીધા છે. જુઓ મારી શ્રીના ગવણી થઈ હતી હો.
તો હવે છે ને આપણે સાંજની રસોઈની તૈયારી કરી નાખવી. અને અત્યારે રસોઈમાં છે ને અમારે બનાવવાનું છે, મમ્મી, આપણે શું અત્યારે બનાવવું છે?
ગાંઠિયાનું શાક.
હા, લાઈવ ગાંઠિયાનું શાક મસ્ત મજાનું ખાટું મીઠું તૈયાર થશે. ગાઈસ, હું તમને રેસીપી આપું છું. તમે અત્યારનું શાક બનાવવા માટે ગાઈસ, તમે અહીંયા જોઈ શકો છો કે એક બાજુ પેનમાં છે ને તેલ મૂકી દીધું છે અને બીજી બાજુ ચણાનો લોટ લઈ લીધો છે અને તેની અંદર મીઠું, હળદર, જીરું, આ બધા મસાલા નાખી દીધા છે. તેલ આવી જાય એટલે તેમાં રાઈ, જીરું, મમ્મી, લીલું રાઈ, જીરું, લસણ, હિંગ નાખીને છાશનો વઘાર કરી નાખવાનો. છાશ નાખવાથી છે ને શાક છે ને મસ્ત ખાટું મીઠું ગાઈસ તૈયાર થાય. તમે લુખું પણ ખાઈ શકો છો, એક ટેસ્ટ પણ એટલો જ મસ્ત આવે. છાશનો વઘાર કરીને બાકીના જે મસાલા બાકી હતા તે નાખી દીધા, જેવા કે મીઠું, ચટણી, હળદર અને થોડું પાણી પણ નાખી દેવાનું. અને બીજી બાજુ છે ને આ ત્યાં સુધીમાં આપણો આજે ચણાના લોટમાં મસાલા મિક્સ કર્યા હતા તે લોટને બાંધી દેવાનો ગાંઠિયા પાડવા માટે. અને પછી આ લોટને છે ને ઝારાની મદદથી ગાંઠિયા એમાં પાડી નાખવાના. એમાં આપણે જે છાશનો વઘાર કર્યો હતો તે સરસ મજાનું ઉકળવા લાગ્યું છે. અને ત્યાર પછી તેને ઝારાની મદદથી આપણે ચણાનો લોટ જે બાંધ્યો હતો તેને ઝારાની મદદથી ગાંઠિયા પાડી દેવાના. મસ્ત લાઈવ ગાંઠિયા તૈયાર થઈ જાય, નીચે પડતા જાય ગાંઠિયા. મસ્ત મજાની કળી પણ દેખાય છે. ઝારાની મદદથી ગાંઠિયા પણ પાડી નાખ્યા છે. અને આ બાજુ જે પેલું મિશ્રણ વધ્યું હોય ને તેને પાણીની મદદથી થોડુંક એ લોટ છે ને તે તૈયાર કરી નાખવાનો. અને એને છે ને આપણે લોટને આમાં નાખી દઈએ તો થોડી ઘાટી ગ્રેવી થઈ જાય અને મસ્ત ગાંઠિયાનું શાક તૈયાર થઈ જાય. હા, શાક છે ને તે ઉકળી ગયું છે, તો તેના રસાને થોડોક ઘાટો કરવા માટે આપણે આજે લોટ બાંધ્યો હતો ચણાનો લોટનો સેવ પાડવા માટે, તો તેનો ગ્રેવી તેની જે પાણી નાખીને કરી હતી રસો, તે થોડોક રસો નાખી દેવાનો એટલે શાક બનીને રેડી થઈ ગયું છે. હવે ઉપરથી છે ને આપણે તેમાં ધાણા નાખી દેવાના. અને આ બનાવ્યું છે લાઈવ ગાંઠિયાનું શાક. તમને આ અમારી રેસીપી કેવી લાગી? જો તમને અમારી રેસીપી ગમી હોય તો તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો કે શાક કેવું બન્યું છે. ચાલો, હવે શ્રીના અને તેના બા બંને નીચે રમવા માટે શેરીમાં ગયા હતા, તો તે પણ આવી ગયા છે. અને હવે વાગી ગયા છે 10:30 અને અમારે એક મહેમાનની રાહ છે અને એ મહેમાન અમારા બીજા કોઈ નહીં, મારા માસીજી છે. ગાઈસ, તમને ખ્યાલ જ છે, મારા માસી લગ્ન કરવા માટે સુરતમાં આવ્યા છે, તો તે રોકાણા છે, તો ફરી પાછા તે અમારી ઘરે આવે છે, તો અમારે તે મહેમાનની રાહ છે. અને હવે મારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો. તો જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જો કોઈ નવા મેમ્બર હોય તો તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી દરેકને બાય બાય.